ના સાબર ડેરીના ચેરમેન બોલ્યા છે, ના ગુજરાત સરકાર બોલે છે. એટલે આ જ માગણીઓને લઈને આવતીકાલે આમ આદમી પાર્ટીનું જે ખેડૂત Pasupalak મહાપંચાયત યોજાવાની છે એ આવતીકાલે યોજાઈ રહી છે. રાષ્ટ્રીય કન્વીનર માનનીય Arvind Kejriwalજી, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ ખવા, આ બધા જ, રાજુભાઈ કરપડા છે, હું છું, આ બધા જ કાલે મહાપંચાયતમાં છીએ અને પૂરી તાકાતથી aam aadmi party ખેડૂતો પશુપાલકોની આ જે 5 માગણીઓ છે એની સાથે મજબૂતીથી ઊભી છે.
તું પાર્સલ આવડમાં ફોન કરી કે
માત્ર આ એક મહાપંચાયત કરીને અમે અમારું સમર્થન જાહેર કરી દીધું એવું નથી.
રાજુ ના હોય તો કે નંબર ફોન હોય તો
આના પછી પણ જ્યાં સુધી પશુપાલકો અને ખેડૂતો લડતા રહે ત્યાં સુધી ખભે ખભો મિલાવીને એમની સાથે અમે લડવાના છીએ. બીજા સંમેલનો પણ થશે જેની તારીખો અમે આગળ જાહેર કરીશું, સ્થળ, સમય અને તારીખો. પણ જ્યાં સુધી ડેરીમાં આ 5 વસ્તુઓ નથી થતી ત્યાં સુધી aam aadmi party આ આંદોલનમાં ખેડૂતો અને પશુપાલકોની સાથે મજબૂતીથી ઊભી છે. આવા ને આવા પ્રશ્નો આ લડાયક જનતા છે, ખેડૂતો પશુપાલકોનો એક અલગ મિજાજ છે એટલે ખુલીને બહાર આવ્યા. બીજી પણ ગુજરાતની, સૌરાષ્ટ્રની કેટલીક ડેરીઓમાં આવા નવા પ્રશ્નો છે પણ હજી એ ખુલીને બહાર આવ્યા નથી. તો aam aadmi party સમગ્ર ગુજરાતમાં સહકારી ક્ષેત્રનું સરકારીકરણ કરવાની ભારતીય જનતા પાર્ટીએ જે નિમ્ન કક્ષાની અથવા હલકટ કહેવાય એવું કૃત્ય કર્યું છે એને આખા ગુજરાતમાં અમે ઉજાગર કરીશું અને સહકારી ક્ષેત્રને જે મૂળ એની જૂની સ્થિતિ હતી વિશ્વાસની, એ વિશ્વાસનું વાતાવરણ, પારદર્શકતા એમાં આવે એનું અમારું એ મિશન છે. માત્ર એક આંદોલન, રાજકીય ઘટના નથી. આભાર.
બોલો, થઈ ગયા કોઈ પૂછવાનું કશું?
રાજુભાઈ, તમે સૌરાષ્ટ્રનું જરા કહો કે ત્યાંની ડેરીઓમાં શું છે?
આજની પત્રકાર વાર્તામાં જે મિત્રો અહીંયા ઉપસ્થિત થયા, આપ સૌનું હૃદયથી સ્વાગત છે. સાથે જ જે અમારા માન્ય મહામંત્રી શ્રી સાગરભાઈ રબારીએ લગભગ મોટી મોટી બધી જ વાતો કરી દીધી, પણ આ ડેરીનું જે કૌભાંડ છે, ડેરીની અંદર જે પશુપાલકો સાથે છેતરપિંડી થાય છે, પશુપાલકો પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ ડેરીઓમાં ભરવા જાય છે અને એ ડેરી ચલાવનારા લોકો, એ ડેરી સાથે જોડાયેલા લોકો, એ ડેરીના સત્તાધીશો કેવી રીતે પશુપાલકોના કમાણીના પરસેવાના, જે મેં કહ્યું એમ બાળકોના મોઢેથી છીનવેલા દૂધને જ્યારે પશુપાલકોનો નફો થવો જોઈએ એની જગ્યાએ ડેરી સંચાલકો જે નફો કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પશુપાલકોના જે ભાવફેરની વાત હતી, તો આ ભાવફેરનો પ્રશ્ન આજે જ્યારે સાબર ડેરીમાં ઉપસ્થિત થયો છે ત્યારે પશુપાલકો માંગણી લઈને શું ગયા હતા? આજે વિસ્તારમાં ચર્ચા થાય છે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું IT cell હોય કે સાબર ડેરીમાં જોડાયેલા અમુક સત્તાધીશો જેને મલાઈ ખાધી છે, એ ક્યાંક ને ક્યાંક એવી બે દિવસથી ચર્ચાઓ વહેતી મૂકી છે કે અહીંયા સમાધાન થઈ ગયું છે, પશુપાલકોની માંગણી સંતોષવામાં આવી છે, તમામ આરોપીઓને જામીન મળી ગયા છે, આવી વાહિયાત વાતો કરવામાં આવે છે. પરંતુ આજે અમે પત્રકાર મિત્રોના માધ્યમથી સાબર ડેરી સંચાલકોને પૂછવા માંગીએ છીએ કે ખરેખર જે માંગણીઓ Pasupalak લઈને ગયા હતા એ માંગણી સંતોષવામાં આવી છે ખરા? પશુપાલકોની માંગણી તો સંતોષવામાં નથી આવી, ઉપરથી નવા પશુપાલકો પર, નિર્દોષ પશુપાલકો પર કારણ વગરના જુઠ્ઠા કેસ કરવામાં આવ્યા છે. હવે આ જુઠ્ઠા કેસ કરવામાં આવ્યા એની આવનાર સમયમાં મુદતો નહીં પડે, એમના માટે કેસ લડવા સરકાર તરફથી વકીલ રાખવામાં આવશે. aam aadmi party જે માંગણી લઈને નીકળી છે, જે તમામ પશુપાલકોની માંગણી છે કે આ એફઆઈઆર રદ થવી જોઈએ, તો એફઆઈઆર રદ કરવા મુદ્દે સાબર ડેરી સરકાર સાથે મળી, પોલીસ સાથે મળીને શું રસ્તો લીધો? એમાંનો કોઈ જવાબ કોઈ તંત્ર પાસે નથી, નથી પોલીસ પાસે, નથી સરકાર પાસે, નથી સાબર ડેરીના સંચાલકો પાસે. વાહિયાત વાતો કરી અને પશુપાલકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. અહીંયાથી ગઈકાલે હું બાયડ આસપાસના ગામડાઓના જ્યારે પ્રવાસે હતો, પશુપાલકોમાં એવડો ડરનો માહોલ છે કે ઉલટાના સાબર ડેરીના સંચાલકો પશુપાલકોને ડરાવે છે, ધમકાવે છે. જેને ત્યાં કેસ થયો છે એ લોકો 10-10 દિવસ થયા તેમ છતાંય હજુ પોતાના ઘરે આવી શક્યા નથી, ક્યાંક ને ક્યાંક પોલીસથી ડરે છે, પરિવારને પોલીસ ટોર્ચર કરે છે. ખરેખર નેતાઓની જવાબદારી તો એ બને, સરકારની જવાબદારી એ બને કે મધ્યસ્થી કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક પશુપાલકોની પોતાની મંડળી છે, પોતે સભાસદ છે, તો એમની માંગણી સંતોષાવી જોઈએ. તો મધ્યસ્થી કરવાની જગ્યાએ સરકારના ઈશારે પોલીસને આગળ કરી અને સરકારના કહેવાથી કેસ કરવામાં આવ્યો છે. તમામ નિર્દોષ લોકોને આરોપી બતાવવામાં આવે પણ ગંભીર ગુનામાં, જેમાં 10 વર્ષ કરતા વધારે સજાની જોગવાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય, જ્યારે કોઈના ખિસ્સા કપાતા હોય, આજે સાબર ડેરીમાં પશુપાલકોના ખિસ્સા કપાયા છે. જ્યારે ખિસ્સા કપાતા હોય અને અવાજ કોઈ ઉઠાવશે તો એનો અવાજ દબાવવાના પ્રયત્ન અહીંયા જે થયા છે એ ખરેખર તદ્દન નિંદનીય બાબત છે. આવી જ રીતે ડરનો માહોલ ઊભો કરીને આવતીકાલે સંખ્યા ન થાય એના પણ પ્રયત્ન ક્યાંક ને ક્યાંક સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવે છે. પણ આજે આપના સૌના માધ્યમથી અમુક બાબતની ચોખવટો કરીશું કે આવતીકાલના સંમેલનથી વાત પૂરી થવાની નથી. આ વાત લાંબી ચાલશે. આ વાત ભરૂચમાં જેના પુત્ર વધુના નામે કંપનીઓ ચાલે છે, સાબર ડેરી સાથે જોડાયેલા લોકોની આ કંપનીઓ સુધી વાત જશે. આ વાત માત્ર નાના નાના કોન્ટ્રાક્ટો હતા અને આજે કરોડો રૂપિયાના આસામી બન્યા છે, એ કેવી રીતે બન્યા છે એના સુધી પણ વાત જશે ને આવતીકાલે ઘણા બધા ઘટસ્ફોટ થશે. એટલે વાત એ છે કે આ સાબર ડેરીમાં જે અહીંના પશુપાલકોને હું અભિનંદન આપીશ, વંદન કરીશ કે એમને અવાજ ઉઠાવ્યો છે. આ જ રીતે ભાવફેરના નામે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં પણ ડેરી સંચાલકો અન્યાય કરે છે પશુપાલકો સાથે. અહીંયાથી જે આ આગ લાગી છે, આ આગ હું એવું માનું છું ગુજરાતના તમામ જિલ્લાઓમાં પહોંચશે. આ આંદોલન ગુજરાતના તમામ જિલ્લાઓમાં પહોંચશે, કારણ કે ક્યાંક ને ક્યાંક નકલી દૂધ બનાવી, ઓરિજિનલ દૂધ કાઢી અને એની અંદર પાણી ભેળવી, ક્યાંક ને ક્યાંક તાઇફાઓ જે સભાઓ ભારતીય જનતા પાર્ટીની થતી હોય તો એના તમામ ખર્ચ ડેરી સંચાલકો ડેરી ઉઠાવે છે. તો આ તમામ પૈસા ક્યાંથી આવે છે? મૂળ તો પશુપાલકોના ભાવફેરના પૈસા છે, પશુપાલકોનો નફો છે. તો આ તમામ જગ્યાએ જ્યારે પશુપાલકો લૂંટાઈ રહ્યા છે ત્યારે પશુપાલકો અને ખેડૂત એટલે એક સિક્કાની બે બાજુ છે અને aam aadmi party ખેડૂત અને પશુપાલકોની સાથે ખંભે ખંભો આપીને ઊભા રહેશે. આવતીકાલે કાર્યક્રમ ખૂબ સારો અને સફળ થશે, પણ આવનાર દિવસમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે.
રાજુભાઈ, ગૃહમંત્રી એમ કહે છે કાયદો કાયદાની રીતે થશે.
તમારો કોઈનો કઈ પ્રશ્ન હોય?
જ્યારે સંઘર્ષ થયો સાબરડેરી આગળ પશુપાલકોનો પોલીસનો લાઠીચાર્જ કરવામાં આવ્યો, 60થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આ મુદ્દે શું કહેશો તમે?
જ્યારે ગૃહમંત્રી એવું કહેતા હોય કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, હું એવું માનું છું ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો. હું એવું માનું છું કે સહકારી ડેરીમાં જોડાયેલા રહેશો તો ફાયદામાં રહેશો. હું એવું માનું છું ભાજપનું મેન્ડેટ લાવીને ભાજપના નેતા સાથે સાંઠગાંઠ રાખીને સહકારી ડેરીમાં ખુરશી પર બેસી જશો તો ફાયદામાં રહેશો. વાત એ છે, એ પોલીસ અધિકારીઓ પથરા ફેંકે છે એના વિડીયો મારી પાસે છે. એ પોલીસ અધિકારીઓ નિર્દોષ પશુપાલકોને લાઠીઓ વરસાવે છે એના વિડીયો મારી પાસે છે. એ પોલીસ અધિકારીઓએ જરૂર નથી તેમ છતાંય ટીયર ગેસ છોડ્યા છે. ક્યાંક ને ક્યાંક અશોકભાઈ જેવા વ્યક્તિનું અવસાન પણ થયું છે. પોલીસ અધિકારી પર કાર્યવાહી ક્યાં થઈ? ખરેખર તો પોલીસ અધિકારીઓ પર પણ ગુનો દાખલ થવો જોઈએ, સચોટ તપાસ થવી જોઈએ. વાત એ છે કે કાયદો માત્ર ને માત્ર નાના માણસોને લાગુ પડે છે. કાયદો માત્ર ને માત્ર ભાવફેર લેવા ગયેલા નિર્દોષ પશુપાલકોને લાગુ પડે છે. 2500 કરોડ રૂપિયા જેવડું કૌભાંડ બચુભાઈ ખાબડના છોકરાઓ કરે છે તો એને નીચેની કોર્ટ જામીન આપી દે છે. એટલે કાયદો નાના માણસો માટે છે, ખેડૂતો માટે છે, ગરીબો માટે છે, મજદૂરો માટે છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એક પણ વ્યક્તિને કાયદાની નથી ડર કે નથી કાયદાનો કોઈ એનાથી ખોફ. આજ ગુજરાતના કાયદામાં, આજ ગુજરાતના ગૃહમંત્રીની અંડરમાં આવતી આ કાયદા વ્યવસ્થા સાચવવાની જેને જવાબદારી આપી છે એ પોલીસની રહેમ નજર નીચે હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર અને કૌભાંડ આ ગુજરાતમાં થાય છે.
ભાઈ, તમારું એક પ્રોપર્ટી 2 વર્ષથી.